મોર્નિંગ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ સવાર સવારમાં આવી ગયો છે પાછો બગીચાની અંદર જોવા માટે. બગીચો હમણાં ચાર પાંચ દિવસે જોયો નહોતો, એટલે હવે આજે આપણે ચક્કર મારવા આવ્યા છીએ. ભાઈ આપણી બોયડી છે ને એમાં હવે બોર છે ને મોટા ભાગે બધા પાકી ગયા છે જો. અને હવે આનો ફાલ છે ને એ પૂરો થવા આવ્યો છે. હવે આમાં જાજા બોર છે ને નીચે જેટલા બોર પડ્યા હતા ને એ બધા હવે પ્રાણી પક્ષી કોઈ ખાઈ ગયા છે ને બાકી જે મહેમાનને આવતા હોય, બીજા કોઈ આવતા હોય, આડોશ પાડોશ વાળા, એ બધા લઈ જાય છે. હવે આજ આપણે છે ને ઘણા બધા બોર ઉતારવાના છે. આમાં છે ને મોટા ભાગના બધા ઉતારી જ લેવાના છે. આપણે મહેમાન આવવાના છે તો એને લઈ જવા માટે આપણે એને દેવાના છે, તો બધા બોર ઉતારી લેવાના છે.
તો ભાઈ મહેમાન આવવાના છે ને તો આપણે ઓર્ડર આવી ગયો છે કચુંબર માટે બકાલું ઉતારવાનું. એના માટે આપણે એને કોબી, બીટ અને દેશી ટમેટા છે. બરાબર, આપણે બીટ તો બીટ તો ઘણી બધી વાવેલી છે. હવે એમાં હે ને ગોતવાનું છે સારો મોટો રંગ હોય ને એ. ભાઈ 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 બીટ, અરે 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 જોઈ લે, બીટ નો દડો જામ્યો હે. હવે કોબી લેવાની છે, કોબી. કોબી અહીંયા છે, એમને ભાંગી જાહે. એમને ના તૂટી. કોબીનો દડો તોડી લીધો. હવે ગોતવાના છે ટમેટા, દેશી જો નાના નાના ટમેટા હોય ને એ. આ કાબુલી ચણા છે, કાબુલી ચણા જો પાક ઉપર ઉતરી ગયા છે. ધાણા એ પાક ઉપર છે, રાયું પાક ઉપર આવી ગઈ, ઓલા દેશી ચણા છે એ પાક ઉપર છે. હવે ડુંગળી, લસણ ઈ છે. ઓલી બાજુ આગળ ગાજર અને વટાણા છે એ છે. બાકી બધું પાક ઉપર આવી ગયું છે. આ આપણે એનો કોબી અને બીટ લઈ લીધા છે. હવે ટમેટા, ટમેટા છે ને એ અહીંયા છે, ત્યાંથી લેવાના છે. ડીશ દઈ દીધી કે ડીશ ભરી આવો, એ ટમેટા થઈ જાય. ભાઈ આપણે એટલા તો મળશે નહીં, પંદર વીસ ના લીધે થઈ જાય. આ રહ્યા ટમેટા, જો આ ટમેટી છે, આમાં દેશી છે ને ઓલા છે, બે છે. બીજો આ મહેમાન આવી ગયા, હું ટમેટા ઉતારવા એ ગયા, ત્યાંથી ઊંચા હાથ કરે.
It's cherry tomatoes. City વાળા જેને ચેરી ટોમેટો કે ને એને અમે દેહી ટમેટા કહી. પીઝા વાળા દે ને એક્સ્ટ્રા ટોપિંગમાં નાખતા હોય ને ટેગ કરો એવાને ખબર પડે કે જો આ ટમેટા કેવા હોય, કેવા થાય, કેવા ઝાડવા ઉપર થાય. એના માટે પ્રીમિયમ આઈટમ છે ને અમારા માટે એકદમ લોકલ. આપણે ટમેટા ઉતાર લીધા ને એટલી વારમાં મહેમાનને જોઈ લે, અહીંયા એક મહેમાનને બોયડી ગોતી લીધી ને આ બાજુ મહેમાન હે ને ચણા અને ચણા અને વટાણા ઉપર હુમલો કરી દીધો હે. ભાઈ મહેમાનને છે ને બોર લઈ જવા છે, નીચે બોર છે ને આમાં એક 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 બોર વીણી ને તો કેટલી થેલી ભરાય, એને થોડા ઘણા બોર નહીં હાલે, એને આખી થેલી ભરવાની છે. એટલે જો આગળ નિંજા ટેકનિક તમને બતાવું કઈ રીતના ફટાફટ વીણે ને બોરી. તો ભાઈ આને છે ને બોર ઉતારવામાં ઉતાવળ કરવી હોય ને તો આમ કરવાનું, બોયડી નીચે જાય આવી પડ્યા નીચે. જો તમને દેખાડું, જો કેટલા આવી પડ્યા ને બોર નીચે. હવે નીચે જો ઢગલો થઈ ગયો ને, હવે હમણાં વીણી લેવાના એટલે થેલી ભરાઈ જાય ફટાફટ. ચાલો વીણી લઈ આવે. ઓય લાઈ બોર ખાવાનો નથી, વીણવાના છે. વીણતા ઓ ભાઈ, ઓ મહેમાન. હાલો ભાઈ, બોર વીણવાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. તકારુક જેટલા લગભગ બોર થાય. એટલે એક ટોપડી આખી એક ભરી લીધી છે. ટોટલ કલેક્શન હમણાં બતાવું કેટલું થયું નહીં. જો એક આ ટોપડી અને પકડતા બેન, મોટું પકડતા.
બહુ જાજા બોરો.
હમ આખી થેલી ભરાઈ જવાની છે. હજી ઓલી બોયડીમાં વીણવાના બાકી છે. જે આખી આખી થેલી ભરાઈ ગઈ છે. આ પૂરો આવે. પૂરા હું લઈ આવ્યો? કવાળો. કવાળાનું શું કર્યું? ધાર કાઢી. વાહ પૂરા વાહ. કુવાડાની ધાર કાઢીને લઈ આવ્યો. આમ જો જઈ, આમ જો, જે આ પૂરો હે ને એની જો આ ધાર કાઢી કુવાડાની. કેમ છે બાકી? કામ ઊંચું હો તારું પૂરા. બોયડી લે લે, એમાંથી ટોપડી ભરી આખી. ક્વોલિટી વાળા બોર, ઓર્ગેનિક બોર. હજી આમાં તો પુષ્કળ માલ છે.
તો ભાઈ મસ્ત મજાની સાંજ પડી ગઈ છે અને આપણે જો સાંજે સૂર્યાસ્તનો નજારો, મહાદેવના મંદિર આ બાજુ છે, આપણે જીરામાં ઊભા છે અને આજે દવા છાંટવાની હતી જીરામાં, પણ આજે મહેમાન એટલા બધા આવ્યા ને એક પછી એક એક પછી એક મહેમાન ઘણા બધા ચાલુ રહ્યા, એટલે બપોર પહેલા ના દવા છાંટણી, બપોર પછી અત્યાર સુધી બધા મહેમાન અલગ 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 ઘણા બધા મહેમાન આવ્યા. તો આજ દવા છાંટવાનું કામ રહી ગયું. હવે એ કામ આપણે કાલ ઉપર રાખીએ, કાલે કરશું એ કામ. તો આજનો વ્લોગ કરીએ પૂરો અહીંયા. અને મારે કહેવાનું એ છે કે ભાઈ તમે હે ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, તમને વીડિયો કેવા લાગે એ કમેન્ટ કરો, તમને વીડિયો પસંદ આવે તો એ પ્રમાણે કમેન્ટ કરો, તમને વીડિયો પસંદ ના આવે તો એ પ્રમાણે કમેન્ટ કરો, તમને જેવો વીડિયો પસંદ આવશે એ પ્રમાણે આપણે વીડિયો બનાવશું. અને ખાસ તો શેર કરવાનું ભૂલતા નહીં. તો હવે મળશું આવતા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.
ચેનલ સબસ્ક્રાઈબ કરો ને મારા વાળા.